અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી અંકલેશ્વરમાં વસતા હજારો ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા ઈશુના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી પ્રભુ ઈશુનો જન્મ થતાં જ ખ્રિસ્તી લોકોએ એકબીજાને મેરી ક્રિસમસ કરી શુભેચ્છા પાઠવી હતી અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાય દ્વારા વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી પ્રાર્થના ભજન તેમજ ઈશુના વચનની વહેંચણી કરી એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી વિશ્વભરમાં નાતાલની ઉજવણી વિવિધ સ્વરૂપે કરવામાં આવે છે જેના થકી વિવિધ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પરંપરાઓ પ્રતિબિંબિત થાય છે નાતાલ અને ઈસ્ટર રિપીટ નાતાલ અને ઇસ્ટરના તહેવાર દરમિયાન વાર્ષિક ધોરણે દેવડોમાં સૌથી વધુ માત્રામાં ધાર્મિક કાર્યક્રમો થાય છે અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાય દ્વારા વિવિધ ચર્ચોમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાર્થના ભજન તેમજ ઈસુના વચનની વહેંચણી કરી નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી હતી તેથી અમને અતિ આનંદ થાય છે અને અમે આનંદથી થી નાતાલની ઉજવણી કરી રહ્યા છે આપના માધ્યમ દ્વારા દર્શક મિત્રોને ને અંકલેશ્વર મંડળી તરફથી અનેક વિધા આશીર્વાદો થી ભરી દે અને આપના માધ્યમથી આપના દર્શક મિત્રોને ને આ બે હાજર ચોવીસ નાતાલ નો સંદેશ છે કે પ્રભુ સુખ્રીસ બે વર્ષ પહેલા વિશ્વાસ કરે છે જે કોઈ વ્યક્તિની ખોજ કરે છે જે કોઈ વ્યક્તિ તેની સાથે સંબંધમાં આવે છે જે કોઈ વ્યક્તિ તેની સાથેના શિષ્ય સંબંધમાં આવે છે એના બધા જ પ્રશ્નો ચિંતા મૂઝણો લઈ લે છે આશીષ આપે છે સાજા પણ આપે છે સફળતા આપે છે તંદુરસ્તી આપે છે બધું જ આપે છે માટે આજે મારું આહવાન છે બે હાજર ચોવીસ ની તમને મેસેજ છે કે તમે પ્રભુ સુખ્રી પર વિશ્વાસ કરો પ્રભુ સુખ ની શોધ કરો એ જ અમારો સંદેશ છે થેન્ક યુ સો મચ